ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો અને મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આજે સતત મિત્રો ને ચોથા દિવસે પણ તડકો છે નહીં, સુરજ દાદા આછા આછા દેખાય છે. ધુમ્મસ જેવું વાતાવરણ, ધુમ્મસ નહીં પણ બીજું અલગ પ્રકારનું જ વાતાવરણ છે. હમણાં 4 દિવસથી સુરજ દાદા હરખા દેખાણા જ નહીં, પણ આવું કંઈક વાતાવરણ છે 4 દિવસથી. અને ડાયરો આજે છે ને પાછું આપણે ખેડ છીએ, આપણે ઉનાળુ ખેડ ચાલુ છે, ઉનાળુ ખેડ હાલે છે મિત્રો. રોટાવેટર મસ્ત મજાનું, પાણા તો ખૂટ્યા જ નહીં, નહીં જલ્દી રોટાવેટર હાલે. રોટાવેટર બગલા આવ્યા છે મિત્રો કેટલા બધા. અહીં ચાલુ કર્યું ને તો એક કઈ નતા, ઓલા શેઢે પહોંચ્યા ને તો કેટલાય બગલા આવી ગયા. કઈ હાલતું હોય ને એટલે ગમે નહીં આવી જાય, ખબર પડી જાય તો શી ખબર હોય, ગમે એમ ખબર પડતી હોય બગલાને, ગમે ને પહોંચી જાય માળા નાસ્તો કરવા. તો મિત્રો વાહે બગલા કેટલા બધા જઈ રહ્યા છે. હું અહીં ઊભો છું ને એટલે વાહે નો આવ્યો, નકર તો તરત વાહ વાંસ આવે માળા બગલા. જો આવ્યા બગલા, જો આવ્યા, આવ્યા ને મિત્રો વાહ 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 જીવાય નીકળે ને એ ખાતા જાય, એ હમણાં ખાઈ શકે, પાળી ગયો લાગે. અને ડાયરો રોટાવેટર હાલી ગયું છે, આ 1:30 વાગી ગયો છે ને બે ગયા છે બપોરા કરવા.
આમાં તો ક્યાંય ખાઈ લે.
આ તો એ ડાયરો આપણું શાક ફેવરિટ દૂધીનું, આપણું સેકન્ડ ફેવરેટ આપણું શાક દૂધીનું, બાજરાનું બઢાવો કાંઈ ઘટે નહીં કાપરો. આ તો પૂરબેન અમારે હવા ના આવ્યા કાપરો,
પૂર્વેના સવારના બોલતા નહીં, નકર તો ભારી વાત કરતા હોય.
એકલા પડે પણ સુરબેન કાપરે.
ખબર, નકર તો આજ સવારની, નકર તો બોલ બોલ કરે.
શિવમ નતો, નકર તો બોલવાનું ચાલુ જ રાખે કાપરે. શિવમ ને ગયા છે બહાર ગામ, પૂરબેન આવ્યા એકલા અહીંયા રમવા ખબર.
શિવમભાઈ ને એક જણું જોયું વાહી હાલ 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 કરે, કુંડીએ જાય ને આ જાય આ જાય, ખરા ખરી ધ્યાન રાખે.
પછી સોયેલું કરવું છે નથી કરવું સોયેલું?
એ દસો એલું
હું કલ્પેશ કેવી મારે સોયેલું જ કરવાનું હે મિત્રો.
મજા આવે ખાવાની.
ઠરી ગયો, નકર ઘી નાખ્યું હોત ને મજા આવે.
બેસી ગયા ત્યારનો સર ઉતરી ગયો રોટલો.
હાલો મિત્રો, હાને એક ખાટલામાં ત્રણ જણા ખોડાઈ ગયા છે. જો
ફોન જાય કા
ફોન જોવે છે ત્રણે. જો શું કરો છો ત્રણે?
ઢીંગુ ફોન જાય, વિડીયો જોઈ છે.
વિડીયો હાલે છે.
હા, વિડીયો જોઈ આપણે ઉત્તરાખંડનો વિડીયો જોઈ, મજા આવે મિત્રો જોવાની, પહાડી વિસ્તારનો બ્લોગ જોવાનો, ફૂલ નેચર વિસ્તાર, જંગલ વિસ્તાર, મજા આવે વિડીયો જોવાની. અને અહીંયા ઓલે આપણે મોસંબી નો આવે મિત્રો, એ ટાઈપના તે માલટા કે થોડુંક ખાટું હોય, એટલે પાકે ને એટલે મસ્ત મીઠું થઈ જાય. એ વિસ્તારમાં એ બહુ થાય, આમ જોઈ આવે મોઢામાં આપણને પાણી આવવા મળી જાય. નહીં કલ્પેશ?
આપણે વિડીયોમાં અહીં જોઈને તો એમ થાય કે જઈને ખાવા માંડવી, એવા દેખાડતા હોય ને ઝાડવા આખા પીળા ધમરક ભર્યા હોય કા કેસરી.
કેસરી કેસરી ધમ સોઈટા લુમખા લુમખા
વિડીયો ન્યા જોવી તો અહીં મોઢામાં પાણી આવી જાય.
એમ થાય મને હાલો ને અત્યારે જઈ ખાવા, કેવી મજા આવે.
કેવા પણ આખા ઝાડવા ભર્યા હોય.
લુમખા લુમખા ભાઈ સોઈટા હોય
હું તો વિડીયો જોવાનું આવે છે.
વીડિયો જોઈ. હાલો ડાયરો બપોરા કરી લીધા મસ્ત મજાના. અને હજુ આપણે થંબનેલ બનાવવાનું બાકી છે, થંબનેલ બી ફટાફટ બનાવી નાખીએ. મિત્રો છે ને 4 વાગી ગયા છે અને હું ને પૂરું ને બા ત્રણે છે ને કળિયું ફૂલ લસણની.
પૂરું પૂરું હોત ખોલે છે.
થોડું કળિયું ફાલે તું હે, બોરિયું ખોવાઈ ગયું, બધું છૂટા છૂટા વાળ થઈ ગયા પછી.
ઘડીક વારમાં ખુલી જાય.
જો
મારી નીંદ લાગી તો ખુલી જાય.
રિંગ રિંગ નાખી તે રિંગ તે તૂટી ગઈ.
રિંગ નાખી એટલે ખુલી જાય. બોરિયું કઈક ખોવાઈ ગયું, ચડતું નથી. કાં બરોબર ક્યાં મૂક્યું હતું તે?
હું બોલ કામ શું તો.
હવે એને ડાયરો પાણી મૂક્યું ગરમ કરવા, નાવું છે પણ મળે લાઈટ જ ન આવતી. ઓલી કુંડી ભરી હતી, ખાલી કરી નાખી, લાઈટ વહી ગઈ, હજુ ના આવી.
ઓલો વરિયાળી સોંપી હતી ને તે એને એમ કે હું કુંડીને પાણી કાઢું ને તો ક્યારો ભરાઈ રહે, તાર લાઈટ જ ન આવી પછી હવે ગઈ.
ચાર બપોરની ગઈ ને આમ તો હવા, આમ તો હવા એકે ગઈ, ચારની આવી જ નહીં થઈ ગયું લાઈટ.
તારને પછી.
શિવમભાઈ આવી ગયા, બત્તી ચાલુ કરી દીધી બત્તી.
પણ હું આમ હેઠ જ દઈ દઉં કાકા પાસે અહીંયા દઈ.
હવાઈ આવ્યો તો, હા શિવમ આવ્યો તો હવાઈ પપ્પા આવી.
બચી તો ભાઈ ના થાય.
આ તે ઘંટી રિપેર કરવા નતા આયા?
શું લાવ્યા હે?
જલેબી વિશ્યાની જલેબી લાયા.
ભાગ લાવ્યો ભાઈ, જો મિત્રો ભાઈ ભાગ લાવ્યા.
પણ રે આલ્યો.
લે મિત્રો, રિક્ષાની જલેબી આપણે ખાવી કેવી લાગે જલારામ.
જલારામની વિછિયાની જલેબી આવી. કડક કડક દકુની ખાતા ને મમ્મી કડક કડક ને ગળી ગળી છે એમ કરતા. જીયા ભાઈ બની બધાએ લીધી, મેં લીધી, એવડા બધા હાટા જલેબી લીધી. તો મને કે હાટા નહીં લેવાય કે,
અસલ છે આ તો.
હાટા નહીં લેવાય કે.
હા થાર આપણે એ થઈ ગયા ખાવા.
હાટા નહીં, હાટા.
હાટા હોય રે, હા થાર આપણે થઈ ગયા નહીં કલ્પેશ?
હાટા.
હાથા ને હાથા પારો કે ન પણ એ કાસા.
કાસા છે હાટા હાટા. હેઠે ખાંડની સાણી આવે, ધોળા કલર ના આવે.
જોયા જોયા મેં હાટા.
આ એવા આ જબલું હારું છે.
મજા આવી મિત્રો જલેબી ખાવાની,
ઓલાને વાટકામાં
પણ ગળી બહુ લાગી.
ગળી બહુ. હા, મેં આ વંશિકાની આવીને તરત ખાધા. પછી કપડાં
પૂરું કેવી લાગી?
અચ્છા.
અસલ લાગ્યું. હા ડાયો, તમારે ખાવી જઈ જાઓ.
હા, જેને ખાઈ હોય એ પોગી જાજો, આપણા ગામમાં જ લઈ આવજો. આપણે કેસરી કલર ની લઈ આવજો.
હા સોનું ધરી ગયા, ધરી ગયા સોનું.
કરી ગયા, કેવી મજા આવી
શું ખાધું તે સોનું? હે સોનું, તે શું ખાધું તું?
હે? ઈ કે શું નથી ઢોળાણી.
એ સોનું, તાર ક્યાં જવું છે?
જલેબી.
હે
આમ તો ચાલો થોડીક ડુંગળી ને લઈ આવી, પછી ગાડવાનું
શું બનાવવાનું?
ભરથું બનાવું છે આજ.
આ કાકા આમ બડામ રમવા જાય.
હા હા, ના ના, પડામ નહીં રમવા જવું.
એક આ બીજી કે છે તું પૂછ, ઓલી એમ કે તું પૂછ.
હે વંશિકા, આપણે પડામાં નથી જવું.
શિવમ આઈ આમ બહાર નીકળ્યો.
પડામાં ને આપણે હાથી આંક્યું છે, પડામાં નથી જવું, ખૂંદાઈ જાય, ટીપણી બે જાય.
ટીપણી બેહાર દે.
કેવી સોનું
હા, આગળ ઘર મારી કરી હે
ટીપું.
સોનું તું બે દી કેમ નથી આવતી? હે સોનું, ટાઈમ જ નતો, એમ નથી
ટાઈમ નતો.
તો શું કામ કર?
મજા આવતી અહીંયા.
તો ફોન કોણ જો?
હે નહીં.
હા, મૂંગો તો હોય. અહીંયા કેતા લેતા આયા હોત તો મેં બે હોય ને એટલે હેઠા નો બે, ઓલું એક હોય ને એટલે સાનું માનું બેહી રહે.
ચાલો ડાયરો, આપણે હે ને જવું છે લસણમાં ઓલી ગાંગડા હિંગનો સ્પ્રે કરવો હે. ચિપ્સ આવી ગઈ હે ને, ગાંગડા હિંગ છાંટી દઈએ આપણે.
શું કરવું હે લસણમાં?
કાં ને હે ને?
ડાયરો ને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? તો જો આપણે આજે બનાવવાનો છે ઓળો, એટલે લસણ ને ડુંગળી વીણી લેવી અને મોટા રીંગણા હોય તો રીંગણા લઈ લેવી. આજે આપણે ગયા હતા બહાર ગામ ને આવી ગયા શાકભાજી વીણવા માટે. આમાં કંઈક વાલ છે, બીવાળા થઈ ગયા ને પાન લાલ થવા માંડ્યા છે. જો અમુક અમુક પાકીને હુકાઈ ગયા છે, તને બીવાળા થઈ ગયા. આપણે છે ને પેલા ડુંગળી ઉંબળી આવી આમથી, ને એકાદા બે ટમેટા જડે તો ટમેટામાં લઈ લેવી. આમાં છે પણ ખડુબરા ખડુબરા હે, હાવ પાક્યા નથી. જો આવા થયા છે.
આમાં લીધા લીધા બે, એ નથી બહુ સારું એટલે નથી લેવું. એક આય છે. અને આમાં જો જનાવર ચાંસ મારી ગયું જો તે તો. આમ હાલ્યા જવી ઓલી બાજુ બે ચાર છોડવા છે. ટમેટા છે પણ પાક્યા નહીં થઈ ગયું. જો અહીં છે ખડુબરું. પાંચ ટમાટા જડ્યા, હજુ એક બે જડી જાય ને એટલે આપણે થઈ જાય. આમાં જો નાના નાના ચેરી ટમાટા છે. ખડુબરામાં નથી લેવા આપણે, હારા હારા પક્કા પક્કા લેવા. હું તો મસ્તીનું પાક્યું જો, લાલ સોળ ઘૂમ થઈ ગયો અસલ. જો આટલા બધા વીણાઈ ગયા. હવે ડુંગળી લઈ લેવી છે થોડીક લીલી ને થોડુંક લસણ લઈ લેવી. આમ એક મોટા ટમાટાનો છોડવો છે, આપણે જોતા આવી જોઈએ, એમાં પાક્યા હોય તો લઈ લેવી. આપણે ડાયરો વાયા નતા એને મેળે મેળે થયા. આમાં તો એટલા મસ્ત ના ને મોટા ને મોટા. જો ખડુબરાની એવા છે જો, એ આપણે નથી તોડવામાં, પાક્કા પાક્કા એટલા થઈ ગયા ને એટલે એને રવા દેવી. અને અમારા કાકા વાહી આવે છે, આ બાજુ ડુંગળી ઉંબળતા ટમેટા ટમેટા ગોતવી છે મેં. આમ જો આટલા જીડ્યા કથરોટ ભરી લીધી. તમે હું આટા મારો હો? <laughs> તમે ડુંગળી ઉંબળો છો હો? ખડ ઉંબળે છે મોટું મોટું ને ડુંગળી ઉંબળે છે. આપણે હવે લઈ લેવી લીલી ડુંગળી ભરથામાં નાખવા માટે. જો આવી આપણે કોક કોક રાખી હતી ને, નાની નાની હતી, એ થઈ ગઈ અત્યારે ખરેખર ઓળોમાં નાખી એવી. આમ ફટાફટ ધાણા લેતા આવી. ડાયરો આપણે એટલા ધાણા લઈ લીધા, એટલા કાપી છે. એ હારા દડા થઈ ગયા છે.
એવા તેવા છે પણ કઈ ભાવ.
છે નહીં, લઈને શું કરવાની?
એ વાત હાચી. આપણે વેપારી લોકો એવા જાણે આપણા ખેડૂત ઘરમાં આવે ને તો ભાવ હોય જ નહીં ઠારું. જ્યારે ખેડૂત ઘરમાં ન હોય ને તો એનો ત્રણ ગણો ભાવ હોય. જ્યારે ખેડૂત ઘરમાં ભાવ આવે ને તો એને ત્રીજા ભાગનો ભાવ ન રહે. વસ્તુ ન હોય તો કેટલો ભાવ હોય. કથળીમાં જો આપણે લઈ લીધી ડુંગળી, ટમાટા ને ધાણા. હવે જાવું છે ઓળાના રીંગણા લેવા ને લસણ લેવા. હા જો અમારા કાકા મંડી કે દવા છાંટવા. મારે લસણ લેવાનું છે હો,
લઈ લો ને
અહીંથી લઈ લઉં. આ બાકી રાખ્યું આવડા કેરામાં.
બાકી નહીં.
ઠેક, મેં કીધું સાટી નથી દીધો ને.
લેવાનું લઈ લો ને હું ખાને.
હા લેવું છે પણ સોળ હોતું લઉં, મારે પાંદે રડી જાય તો હાલ્યું જાય. હાલો આજ તો છે ને આ બે છે ને એમાંથી એક લઈ લેવો એટલે પારવોય થઈ જાય. હાલો આખો તૂટીને ન આવ્યો, ઉમરાનો નહીં તૂટી ગયો. જો આ ઘાટું હોય ને નાખીને એક એક લઈ લેવી. હાલો એટલે ઘણું ઘણું. અને મસ્તીનું હોય રીંગણું છે, બીનું નથી મૂક્યું ને.
ભાઈ વીણ દીધા નહીં.
આ શું છે જો.
બાકી છે.
હાલો એમ વીણી લેવી રીંગણા ને તમે સાટી દે દવા. બાકી રીંગણું ના તૂટતો. લાવો હું તોડી લાવું. હાલો તોડી નાખ્યું જો.
કેટલા તોડવાના?
શાક થાય એટલું મોટા બે ત્રણ નીકળે તો હું લઈ જઈશ. અહીં જો મસ્તીનું છે, આખા થાય એવું. નાના રીંગણા ભાળીને આખા રીંગણા શાક સાંભળી જાય.
હારા ક્યાં
આ વાયરસ એ વસાળે રહ્યું ને સારું છે મોટું. વાયરસ આવી જાય ને એટલે એમ શાકભાજીમાં દવા ખાતર વગેરે કાંઈ નથી થતું. નથી એમાં આગળ ઓલકા છે એ નાનું એવું જ છે. મારા બા આવીને બકાલું ફોન વિડીયો બનાવું. એમાં છે એક અસલ મોટા મોટા કાન વાળું, પણ નાનું છે,
નાનું છે ઈ તો.
એમાંય નાનું છે. સારું અમે શાકભાજી વીણ લો ને તમે બધા વિડીયોમાં બનાવી રહીજો. આપણે આજે આમાં સક્રિયા કાઢવા છે, મળે તો ભલે નકર નહીં.
સકરિયા કૂતરા ખાઈ ગયા બધા.
તમે ધ્યાન જ નથી રાખતા ને ખાવા એવા રવા જ નથી દેતા.
તમારે ધ્યાન રાખવા આવવું પડે ને અહીંયા.
અમારે થોડું વાહુ આવવાનું હોય, તમારે આવવું પડે.
તમારે ખાવાને ધ્યાન અમારે રાખવાનું.
તમારે જ રાખવાની હોય ને અમારે થોડું આવવાનું હોય ધ્યાન રાખવા.
તમારે આવવું પડે ધ્યાન રાખવા.
ના અમારે ધ્યાન ન રે, એ કામ તમારું છે, એ કામ તમારે કરવાનું હોય.
હા, તમારે ધ્યાન રાખવા આવવું.
હાલો, કાલથી એમ ધ્યાન રાખજો. હાલો, સકરિયા થાય છે, સકરિયા થવા દે. ના ના બા, હું ગામમાં કાલ લાવી હતી 500. મોટું જબરું છે એ તો. હવારમાં બે શાકમાં નાખ્યા ને બે રીંગણા મોટા પડ્યા હતા, એક લેતી જઈશ ને એટલે થઈ રહે. હડેલું ન હોય ધરવા દે, બીનું કરશું. કાન કાકા પોર પાછા ફરીને વાવવા થાય.
આવો ન વવાય, બગડી જાય.
કેમ?
સારો છોડો હોય ને તો
એમાં રીંગણ અસલ થાય છે છોડવામાં.
એના લેવાય, પણ વાયરસ આવી ગયો એનું બી ન લેવાય.
ન લેવાય એમ તો પછી એમાં એવા થાય બી લે તોય તો ન લેવાય, તો લઈ લ્યો.
ડાયરો છે ને આપણે રાતના 8:30 વાગી ગયા છે ને આજે તો મસ્ત ઠંડો બોળ પવન ચાલે છે. ભાઈ તો રોટલા બનાવી નાખ્યા.
રોટલા બની ગયા બાજરાના સરસ.
ચાલો, રોટલો સડી જાય ને ડાયરો, તો આપણે છે ને ઢોરાને બધા ઢાળિયા બાંધી દેવી ટાઈટ ને. કા ગંગા જવાનું ઢાળિયામાં હે ને ગંગા? ગંગા ગંગા. ચાલો ડાયરો છે ને હવે આ સાથે જ આપણે આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.